નવરાત્રિના પાવન અવસર પર સુરતના આંગણે મા આદ્યશક્તિની આરાધના સાથે જ પર્યાવરણની શુદ્ધિ માટે મહારુદ્ર સહસ્ત્રચંડી હવનાત્મક મહાયજ્ઞ 108 કુંડીનું આયોજન કરવામાં આવ્યું છે. ન્યૂ સિટી લાઇટ રોડ ખાતેના આશીર્વાદ એસ્ટેટ ખાતે હવનાત્મક મહાયજ્ઞની શરૂઆત 26મી સપ્ટેમ્બર થશે અને પૂર્ણાહુતિ 4 ઓક્ટોબરના રોજ કરાશે.
સુરતમાં નવરાત્રી પર્વને ધ્યાને લઈને અનેક આયોજનો થાય છે, તો આ સિટીલાઇટ રોડ પર આવેલા આશીર્વાદ એસ્ટેટ ખાતે હવનાત્મક મહાયજ્ઞનું આયોજન કરાનાર છે. જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપતા મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 અનંત વિભૂષિત પરમ પૂજ્ય અવધૂત બાબા અરુણગિરિજી મહારાજે જણાવ્યું હતું કે નવરાત્રિમાં આદ્ય શક્તિના આરાધનાનું પર્વ છે, ત્યારે માં જગતજનનીમાં અંબેની આરાધના સાથે પર્યાવરણની શુદ્ધિ માટે મહારુદ્ર સહસ્ત્રચંડી હવનાત્મક મહાયજ્ઞ 108 કુંડીનું આયોજન કરવામાં આવ્યું છે. આ હવનાત્મક મહાયજ્ઞ એન્વાયરમેન્ટ બાબા તરીકે વિખ્યાત અને પર્યાવરણ શુદ્ધિ માટેના અભિયાનમાં પ્રણેતા મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 અનંત વિભૂષિત પરમ પૂજ્ય અવધૂત બાબા અરુણગીરી મહારાજના સાનિધ્યમાં યોજાશે. મહાયજ્ઞની શરૂઆત 26મી સપ્ટેમ્બરના રોજ કળશ યાત્રા સાથે સાથે થશે અને 4થી ઓક્ટોબરના રોજ મહાપ્રસાદી અને ભંડારાનું આયોજન સાથે પૂર્ણાહુતિ થશે. નવરાત્રિના 9 દિવસ મહાયજ્ઞની સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વિગત પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું.
यह आयोजन जो है मानव के कल्याण के लिए किया गया है। सभी प्राणियों में सद्भावना बनी रहे। सूरत बहुत धार्मिक क्षेत्र है। यहाँ यह हमारा चौथा यज्ञ होगा। कोरोना काल के बाद यह प्रथम यज्ञ है। सूरत के सुख समृद्धि और विकास के लिए किया गया है। विश्व का कल्याण हो, भारत विश्व गुरु बने, इसके तहत यह कार्य किया गया है।
ન્યૂ સિટીલાઇટ રોડના આશીર્વાદ એસ્ટેટ ખાતે મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 અનંત વિભૂષિત પરમ પૂજ્ય અવધૂત બાબા અરુણાગીરીજી મહારાજના સાનિધ્યમાં આયોજન કરનાર હોય, જેનું ભક્તોએ લાભ લેવા અપીલ પણ કરાય છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.